હેલો મિત્રો, જય સિયારામ. તો આપણે પહોંચી ગયા છીએ પ્રયાગરાજ કુંભ મેળામાં. તો આજે તમને પ્રયાગરાજ કુંભ મેળાના દર્શન કરાવું, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. મારી ચેનલ છે ગામડાના મિત્રોની મોજ, તો વિડીયો જોવાની બહુ મજા આવે છે. પ્રયાગરાજના ત્રિવેણી સંગમના પણ દર્શન કરાવીશ અને અલગ અલગ સાધુ મહાત્માના અખાડાના પણ દર્શન કરાવીશ. મારાથી જેટલું બને એટલું હું તમને વિડીયોના માધ્યમથી દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો. ચલો તો આગળ વધીએ.
જન આશ્રય સ્થળ.
શું કહેલા? આ છે પ્રયાગરાજનો મેળો. મહાન સંખ્યામાં પબ્લિક છે. આમ જોવો ત્યાં દેખાય ત્યાં સુધી. આપણે હજી ચાલ્યા જાય છે, ચારથી પાંચ કિલોમીટર દૂર થઈ. આ તો મહાકુંભ મેળા પ્રયાગરાજની મોજ હો વાલા. તમારે મોજ કરવી હોય તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. જો, અરે મિત્રો, શું મોજ છે પ્રયાગરાજની. આવો આવો પ્રયાગરાજ ફરવા, કુંભ મેળામાં મોજ કરવા. જુઓ તમે કેટલા લોકો, શ્રદ્ધાળુ લોકો, કેટલા ભીડ છે આમ. નારાયણ અખાડા, નારાયણ અખાડા પ્રયાગરાજ. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ કલ્પવૃક્ષ દ્વાર. તમે જોઈ રહ્યા છો કલ્પવૃક્ષ દ્વાર, તો એ પહોંચી ગયા આપણે. આપણે ધીરે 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 આગળ ચાલ્યા જઈએ છીએ. વીસ નંબર સેક્ટર અખાડા પહોંચવાનો છે. આપણે ચાલ્યા જઈએ છીએ, દ્વારે પહોંચ્યા છીએ. જોઈ શકો છો કલ્પવૃક્ષ દ્વાર. આ મેળો જોવો તમે, મહાકુંભ મેળો. લોકોની ભીડ એટલી, તમને ચાલવાની પણ જગ્યા ના મળે.
તો જો મિત્રો, મહાકુંભ મેળાની કઈ મોજ જ અલગ છે. કેવું શ્રદ્ધાળુ મળકો, કેટલા લોકો, કેટલા અખાડા, આપણે તમે જોતા જ રહી જઈએ. જુઓ, આપણી નજર પોકે ત્યાં સુધી માણસો છે. જુઓ તમે, સાધુ મહાત્માની પાલખી જુઓ, જોઈ શકો સાધુ મહાત્માની મોજ. આ છે આપણી ટોળી. છેલ્લા એક બે કલાકથી અમે ચાલ્યા છીએ, પાંચ થી છ કિલોમીટર ચાલ્યા છે. હવે જે અખાડે અમારે જવાનું છે એ અખાડો આવ્યો નથી. આ છે આપણી શ્રદ્ધાળુ ભક્તોની ટોળી. તો મિત્રો, પંચદશનામ આહવાન અખાડા, ત્યાં આપણે રોકાણ કરવાનું છે, અહીંયા આપણે રહેવાનું છે. મિત્રો, આપણે પહોંચી ગયા છીએ આપણા અખાડામાં. આજનો વિડીયો એટલો જ. હવે કાલે સવારે પાછો નવો વિડીયો બનાવીશું અને અપલોડ કરીશું. તો મારી ચેનલમાં નવા હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને સારી એવી કોમેન્ટ કરી દેજો. ચલો તો બાય બાય.